લોકશાહી ગુલાલ નથી આ ગુલાલ એકસો સીટ સત્યાવીસ નો ગુલાલ છે બધા ફેસ વાંચો ફેસ લોકશાહી ને જે લોકો એ પોતાના પપ્પા ની જાગીર માની તી એ લોકોના ગાલ ઉપર તમાચો છે અમે આજે નહીં

નિસ્વાર્થ આવે એ જય અલગ હોય છે અને આજ સુધી જે લોકો કર્યો છે એના ગાલ ઉપર ઘણ નો ઘા છે માત્ર લાફો નહીં બનાવવાની વાત સાહેબ ખોટા માણસોની ચર્ચા કરવી એ સરસ્વતી અપમાન છે હું કરવા નથી માંગતો લોકશાહી નું હિત હોય ત્યારે વ્યક્તિગત સ્વાર્થિક સ્વાર્થને લીધે કોઈ કંઈ કરે તો એને કુપન નામ પૂરતો માણસ કહેવાય પણ દેશ હિતે છું અને લોકશાહી હિતે છું ના કહેવાય ને બદલે પશ્ચિમ માં ઉગી શકે વરસાદ આકાશ ને બદલે ધરતીમાંથી આવી શકે મૃત્યુ જન્મ બની શકે જન્મ મૃત્યુ બની શકે પણ ગોપાલ ઇટાલિયા બદલી ના શકે ના શકે